એક ઉંમરલાયક વ્યક્તિની પોતાના પત્ની પ્રત્યેનો સાચો પ્રેમ જોઈ તમે સ્તબ્ધ થઈ જશો. નમસ્તે મિત્રો, હું છું આપણો kavisohil. આજે હું અને મારી વાતોમાં એક વૃદ્ધ દાદાની હૃદયસ્પર્શી અને પવિત્ર પ્રેમની વાત લઈને આવ્યો છું. અમદાવાદ શહેરની આ સત્યઘટના. સવારના નવ વાગ્યાનો આસપાસનો સમય હતો. પોતાના હાથના અંગૂઠા પર લીધેલા ટાંકા કઢાવવા માટે એક દાદા વેટિંગ રૂમમાં બેઠા હતા. હોસ્પિટલની ડ્યુટી પરની નર્સ પોતાના કામમાં થોડી વ્યસ્ત હતી. પોતે ઉતાવળમાં છે એવું દાદાએ નર્સને એકાદ વખત કહ્યું એટલે નર્સે એમનો કેસ હાથમાં લીધો. દાદાના અંગૂઠા પરનો ઘા જોયો અને બધી વિગત જોઈ. ત્યાર પછી એ નર્સે અંદર જઈને ડૉક્ટરને જાણ કરી. નર્સે સૂચના આપી દાદાને ટેબલ પર સુવડાવ્યા. પછી નર્સે પૂછ્યું, દાદા, તમારી ઉતાવળનું કારણ હું પૂછી શકું? કોઈ બીજા ડૉક્ટરને બતાવવા જવાનું છે? વૃદ્ધ દાદાએ કહ્યું, ના બેટા, પરંતુ બીજી હોસ્પિટલમાં મારી પત્નીને દાખલ કરેલી છે. એની સાથે નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે. છેલ્લા પાંચ વર્ષથી સવારે સાડા નવ વાગે એની જોડે જ નાસ્તો કરવાનો મારો અતૂટ ક્રમ રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી બાજુની હોસ્પિટલમાં મારી પત્ની દાખલ થયેલ છે. નર્સે પૂછ્યું, પાંચ વર્ષથી શું થયું છે એમને? દાદાએ જવાબ આપ્યો, સ્મૃતિભ્રંશ, તેની યાદાશત જતી રહી છે. મોં પર સહાનુભૂતિના ભાવ સાથે નર્સે ટાંકા કાઢવાની શરૂઆત કરી. એકાદ ટાંકાનો દોરો ખેંચતી વખતે દાદાથી થોડો સહેજ સિસકારો થઈ ગયો એટલે એમનું ધ્યાન બીજે દોરવા નર્સે ફરીથી વાત શરૂ કરી. નર્સે કહ્યું, દાદા, તમે મોડા પડશો તો તમારી પત્ની ચિંતા કરશે કે તમારા પર ખીજાશે? દાદા બે ક્ષણ નર્સ સામે જોઈ રહ્યા, પછી બોલ્યા, જરાય નહીં બેટા, કારણ કે છેલ્લા પાંચેક વર્ષથી તેની યાદશક્તિ સંપૂર્ણપણે ચાલી ગઈ છે. એ કોઈને ઓળખતી જ નથી. હું કોણ છું એ પણ એને ખબર નથી. નર્સને અત્યંત નવાઈ લાગી. એનાથી પૂછાઈ ગયું, દાદા, જે વ્યક્તિ તમને ઓળખતી પણ નથી એના માટે તમે છેલ્લા પાંચ વર્ષથી નિયમિત હોસ્પિટલમાં રહો છો? તમે આટલી બધી કાળજી લો છો, પરંતુ એને તો ખબર જ નથી કે તમે કોણ છો. દાદાએ નર્સનો હાથ પોતાના હાથમાં લઈ હળવેકથી કહ્યું, બેટા, એને ખબર નથી કે હું કોણ છું, પરંતુ મને તો ખબર છે ને કે એ કોણ છે. સાચો પ્રેમ એટલે સામી વ્યક્તિ જેમ છે તેમ તેનો સંપૂર્ણ સ્વીકાર, એના સમગ્ર અસ્તિત્વનો સ્વીકાર, જે હેતુ તેનો સ્વીકાર, જે છે તેનો સ્વીકાર, ભવિષ્યમાં જે હશે તેનો સ્વીકાર અને જે કાંઈ નહીં હોય તેનો પણ સ્વીકાર.